આ વાગુદડ વાજડી વડનો સર્વે નંબર 32 છે, એમાં દબાણ થયેલું જે દૂર કરવા માટે અમે એમને નોટિસો આપેલી, પણ દૂર નહીં થતાં આજે પોલીસ બંદોબસ્ત સાથે અમે દબાણ દૂર કરાવેલું છે. એ કોઈ અહીંયા સાધુ દ્વારા દબાણ થયેલું હતું. અમે એમને નોટિસો આપતા એમના તરફથી તો અમને કોઈ લેખિત રજૂઆત મળેલ નહોતી, એટલે અમે અહીં પછી એમને નોટિસો આશ્રમે જ બજવણી કરાવી અને દબાણ દૂર કરાવેલું. લગભગ અંદાજિત 2500થી 3000 ચોરસ મીટર જગ્યા છે અને કિંમતની રીતે જોઈએ તો 2.5થી 3 કરોડ જેવી કિંમતની જગ્યા થાય છે. અત્યારે મેં એને નોટિસો આપ્યા પછી એમના તરફ દબાણ દૂર નહીં થતાં આજે પોલીસની હાજરીમાં જેસીબી મારફતે જે કન્સ્ટ્રક્શન હતું એ દૂર કરાવેલું છે. હા, ફરી કોઈ દબાણ ના થાય એટલા માટે અમે સરકારશ્રીમાંથી ગ્રાન્ટ મેળવી અને આરએમબી મારફતે ફેન્સિંગ કરાવીએ છીએ, જે જગ્યા ઉપર દબાણો ખુલ્લા કરાવેલા છે ત્યાં.